નમસ્તે એવરીવન. જેવી રીતે ફિઝિકલી ફિટ રહેવા માટે યોગ જરૂરી છે, તેવી જ રીતે મેન્ટલી સ્ટ્રેસ ફ્રી અને રિલેક્સ રહેવા માટે પ્રાણાયામ ખૂબ જ જરૂરી છે. તો આજે આપણે એક એવું જ પ્રાણાયામ કરવા જઈ રહ્યા છીએ જે મનને શાંત રાખે છે. તેના માટે સૌપ્રથમ તમને જે અનુકૂળ હોય એ આસનમાં આરામથી બેસી જાઓ. ત્યારબાદ ડાબા હાથને જ્ઞાન મુદ્રામાં તમારા ગોઠણ પર રાખો અને જમણા હાથની આપણે નાસિકા મુદ્રા બનાવશું. તેના માટે પહેલી બે આંગળીને વાળી નાખશું અને ત્યારબાદ આ રીતે અંગૂઠો જમણા નાક પર આવશે અને બાકીની બે આંગળીઓ ડાબા નાક પાસે આવશે. ત્યારબાદ આંખોને આપણે સોફ્ટલી બંધ કરશું. પહેલે એકવાર જોઈ લેશું. હવે શરૂઆત ડાબા નાકથી કરશું. ડાબી બાજુથી શ્વાસ લેશું, ડાબા નાકને બંધ કરશું અને જમણી બાજુથી શ્વાસ છોડી દેશું. ત્યારબાદ જમણી બાજુથી શ્વાસ લેશું, જમણા નાકને બંધ કરશું અને ડાબી બાજુથી છોડી દેશું. બસ આવી જ રીતે આપણે અભ્યાસ શરૂ કરશું. ચલો હવે આપણે સાથે શરૂઆત કરીએ ડાબી બાજુથી. ખૂબ જ સરસ. આ પ્રાણાયામ મનને ખૂબ જ શાંત રાખે છે. આ ઉપરાંત આપણા શરીરની બંને એનર્જીને બેલેન્સ રાખે છે. આપણા શરીરમાં બે નાડીઓ હોય છે, ઈડા અને પિંગલા. એ બંનેની એનર્જીને બેલેન્સ રાખે છે અને મનને ખૂબ જ શાંત, સ્ટ્રેસ ફ્રી રાખે છે. શક્ય હોય ત્યાં સુધી લાંબો ઊંડો શ્વાસ લઈએ. જેટલો લાંબો ઊંડો શ્વાસ લઈએ છીએ એટલો જ લાંબો ઊંડો શ્વાસ છોડીએ.
શ્વાસ લઈએ ત્યારે પેટ બારે અને શ્વાસ છોડીએ ત્યારે પેટ અંદર. ખૂબ જ સરસ. જે પણ સ્ત્રી પ્લાનિંગ કરી રહ્યા છે તેના માટે આ ખૂબ જ બેસ્ટ પ્રાણાયામ છે. ફીલ કરો હરેક શ્વાસને, હરેક ઉચ્છ્વાસને. તમે જે શ્વાસ લ્યો છો એ દરેક શ્વાસ અને ઉચ્છ્વાસને જોવાનો પ્રયત્ન કરો. તેની રિધમમાં ખોવાઈ જાઓ. ફીલ કરો, શ્વાસ ભરીએ છીએ ત્યારે બધી જ પોઝિટિવિટી અંદર આવે છે અને શ્વાસ છોડીએ છીએ ત્યારે બધી જ નેગેટિવિટી બહાર જાય છે. ખૂબ જ સરસ. ફીલ કરો એ પોઝિટિવિટીને, એ શાંતિને. જેમ જેમ આપણી નકારાત્મકતા, નેગેટિવિટી બહાર જઈ રહી છે તેમ તેમ એકદમ રિલેક્સ લાગી રહ્યું છે. શરીર જાણે એકદમ હળવું ફૂલ થઈ ગયું એવું લાગે છે. શ્વાસ લઈએ ત્યારે સારા વિચારોને અંદર લઈએ, શ્વાસ છોડીએ ત્યારે આપણા શરીરની બધી જ નેગેટિવિટીને બહાર કાઢી દઈએ. ખૂબ જ સરસ.
આપણે હરેક શ્વાસ ઉચ્છ્વાસને જોઈએ, એની સાથે કનેક્ટ થઈએ. કેવી રીતે શ્વાસ આવી રહ્યો છે, કેવી રીતે શ્વાસ જઈ રહ્યો છે, બધું જ જોવાનો પ્રયત્ન કરશું. શાંતિનો અનુભવ કરીએ. ફીલ કરો, મારું મન એકદમ શાંત થઈ રહ્યું છે. હું એકદમ પોઝિટિવ છું. હું એકદમ ખુશ છું. હું એકદમ સ્વસ્થ છું. મારું મન હવે એકદમ વિચારોથી દૂર, એકદમ શાંત છે. લાસ્ટ, ડાબી બાજુથી શ્વાસ છોડીને રિલેક્સ થશું. ડાબી બાજુથી શ્વાસ છોડીને બંને હાથ ધ્યાન મુદ્રામાં, આંખ બંધ જ રાખશું. જે સરસ મજાની શાંતિનો અનુભવ કરીએ છીએ તેને ફીલ કરીએ અને આ શાંતિને બે હાથની હથેળી દ્વારા ઘસીને આંખ અને કપાળ પર લગાવીએ. નમસ્કાર મુદ્રામાં હૃદય પાસે હાથ અને સરસ મજાની સ્માઇલ સાથે ધીમેથી આંખ ખોલશું. તમારો અનુલોમ વિલોમ કરવાનો આ અનુભવ કેવો રહ્યો તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને તમે કેવા પ્રકારના પ્રાણાયામ અને કેવા પ્રકારના યોગ કરવા ઈચ્છો છો તે પણ અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો.